નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C D news channel Dhrangadhra. C D એટલે કરપ્શન ડિસ્ટ્રોય ન્યૂઝ. એક વધુ કરપ્શનના સમાચાર આવ્યા છે. વોર્ડ નંબર ત્રણ ચકલાપા હનુમાનજી મંદિર પાસે વળાંકમાં જ આ એક દુકાનદાર દ્વારા ગટર ઉપર પણ બાંધકામ કરી દેવામાં આવ્યું છે અને આપણે જોઈ શકીએ છીએ કે આ નવકાર ડેરી પાર્લરવાળો માલિક એટલો બેખોફ છે કે નાની શેરી છે છતાં પણ ગટર ઉપર એટલે કે ત્રણથી સાડા ત્રણ ફૂટ જેટલું, ચાર ફૂટ જેટલું આ દબાણ કરી નાખ્યું છે. પહેલાં તો મેઇન બજારોમાં વેપારીઓ દ્વારા આવા દબાણો કરી ફૂટપાથ પચાવી લેવામાં આવ્યા છે, ત્યારે હવે નાની નાની શેરીઓમાં દુકાન લઈને બેઠેલા આ વેપારીઓની પણ એટલી હિંમત વધી ગઈ છે કે ચારથી પાંચ ફૂટ જેટલા દબાણો કરીને બેસી ગયા છે અને કોઈને કોઈને જવાબ દેવા તૈયાર નથી. તો શું આ વેપારીને એટલી બધી હિંમત આવી ગઈ હશે કે પછી કોઈ સત્તામાં રહેલા સુધરાઈ સભ્ય અથવા ચીફ ઓફિસર અથવા કોઈ અધિકારી અથવા આ કોઈને રૂપિયા ખવડાવી અને મંજૂરી લીધેલી હશે? ગટર ઉપર બાંધકામ ખરેખર થાય જ નહીં. જે નગરપાલિકાની જાહેર ગટર છે તે ગટર તો સાફ સફાઈ માટે ખુલ્લી રહેવી જોઈએ, છતાં પણ આ પોતાની મનમાની ચલાવી અને દુકાન ચાર ફૂટ જેટલી આગળ વધારી દીધેલ છે તે જોવા મળી રહ્યું છે. તો શું આ ખરેખર કાયદામાં આવે છે કે પછી આ રૂપિયા ખવડાવીને ધ્રાંગધ્રાના ભ્રષ્ટ તંત્રને રૂપિયા ખવડાવી અને ત્યાંના સુધરાઈ સભ્યને વિશ્વાસમાં લઈ આ કાર્ય કરવામાં આવ્યું છે? તે તો જો તપાસ થાય તો જ ખબર પડે, બાકી કંઈ ખબર પડે નહીં. તો ધીરે આજે તો આ એ ગટરના ઉપર બાંધકામ કરી નાખ્યું છે, કાલે બીજો ચાર ફૂટ આગળ રોડ ઉપર વધી જશે. તો આવા લોકોને તંત્રએ ખરેખર કાયદાનો પાઠ ભણાવવો જોઈએ અને નિયમોનો ઉલ્લંઘન કર્યું છે તે માટે તેને સજા અને દંડ પણ થવી જોઈએ અને તેણે કરેલું આ બાંધકામ તાત્કાલિક અસરથી દૂર કરવું જોઈએ. તો દર્શક મિત્રો, જોયું આપણે કે ધ્રાંગધ્રામાં હવે ગલી ખોંચામાં આવેલી દુકાનોના માલિકોની પણ કેટલી હદે હિંમત વધી ગઈ છે કે રોડ પણ દબાવવા લાગ્યા છે અને ગટરો ઉપર પણ બાંધકામ કરી નાખવા લાગ્યા છે. તો આ ધ્રાંગધ્રાના ચકલાપા મંદિર પાસે જવાની શેરીમાં આ દુકાન આવેલી છે, નવકાર ડેરી પાર્લર, તે આપણે જોઈ શકીએ છીએ. તો આ ખરેખર ખોટું જ છે, છતાં પણ તંત્રને આ બાબતે જરાય માહિતી નહીં હોય તેવો દોડ કરશે, માહિતી નથી હોય તેવો દોડ કરશે. અને આ તંત્ર દ્વારા સાથ સહકાર આપ્યો હોય તો જ આની હિંમત ગટર દબાવવાની થાય ને. છેક રોડના છેડા સુધી બાંધકામ કરી લેવામાં આવ્યું છે, તો શું તંત્રમાં કોઈ ઈમાનદાર અધિકારી નથી કે આના વિરુદ્ધ પગલાં લઈ શકે તેવી લોકમાંગણી ઉઠી છે. આભાર.